તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચામુંડમાં. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો જો આજે આપણે બ્લોગ શૂટ કર્યો છે, કેમ કે હમણાંથી તો આપણે થોડાક થોડા દોડીમાં હતા, એ તો આગળ બ્લોગ તમે જોઈ જ લીધો હશે. તો જો આપણે જે ફ્રી થયા છીએ, જમવાનું બધું બાકી છે, વાગી ગયા છે 12. જો ડેલીનું કામ. અને આજે આપણે કપડાં 2 દિવસના હતા, કેમ કે આપણે હોસ્પિટલ હતા, એ તો વાત આગલા બ્લોગમાં કરી હતી. આપણે હોસ્પિટલ જવાનું થયું હતું તો આપણે કામ કાંઈ નહોતું થતું. તો જો આજે 2 દિવસના એકારે ધોયા છે, એટલે જો એકારે કેટલા બધા કપડાં ધોયા છે. અને વિશુભાઈને પણ અમારે શરદી થઈ ગઈ છે, કા વિશુભાઈ? જો એટલે ટોપન બપોરે અમારે પવન અને ઠંડી બહુ વધી ગઈ છે હમણાં 2 દિવસથી, એટલે વિશુભાઈને અમારે શરદી થઈ ગઈ છે ને હારે આપણને પણ શરદી થઈ ગઈ છે. આપણા અવાજમાં પણ થોડોક ફેર આવતો છે.
જય માતાજી, જય મેલીમાં, જય ચામમાં. મારા બ્લોગમાં બધાનું સ્વાગત છે. હું નિશાળે વહી આવ્યો છું.
આવીને ફોન ઘુમાડવા માંડ્યો છો કા? તો જમવા બેસવાનું છે હવે, ફ્રી તો થઈ ગયા છે ને 12 વાગી ગયા છે. અને વિશુભાઈ હતા બાના ઘરે, તો આપણે વિશુભાઈને લેવા ગયા. જાય તારે શું ખાધું? વિશુભાઈને આંખું નથી દેખાતી જુઓ. અને બહુ ઠંડી છે અને બહુ પવન છે ને એના હિસાબે શરદીનું ઉધરસ બધાય બહુ બીમાર પડે છે. વિશુભાઈને મને બેન શરદીને એવું થઈ ગયું છે, આર્યનભાઈને પણ શરદી થઈ ગઈ છે. કાને અમારા ઘરમાં જાજાભાઈ અમે ત્રણે બીમાર છીએ અત્યારે, શરદીને ઉધરસ, શરદીને ઉધરસ, કેમ કે ઠંડીના બહાર જાતા ના આવતા ને આમાં શરદી થઈ ગઈ. અમારા વિશુભાઈને પણ થઈ ગઈ. કાઉ ડીકુ લે લે બીજું આવું ક્લિક કરે છે. તો હાલો આપણે જમવા બેસીશું. જમીન પછી આજ આરામ કરવો પડશે, કેમ કે શરદીના હિસાબે માથું પણ એટલું દુખે છે. પણ પાણીમાં તો આપણે પાણીમાં રહ્યા વગર તો પાણીમાં રહેવી એટલે વધારે થાય. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. આપણે હાલો જમવા બેસી જાવી. હેલો મિત્રો, જો આપણે બેસી ગયા છીએ જમવા, તો તમારે બધાને જમવું હોય તો બી આવો. જમવામાં જો તુરનું રીંગણાનું શાક છે, પાપડ લીધા છે અને કાકડી લીધી છે, અને આ મમ્મીના ઘરેથી અથાણું આવ્યું છે. અને વિશુભાઈ જો અહીંયા રોટલી લઈને બેસી ગયા છે ખાવા, જો કાને. અને ખારિયા ઓલા રાયતા કે મરચાં છે. અને વિશુભાઈ અમારા, આર્યનભાઈ પણ અમારા અહીં આવ્યા છે જો જમવા. કાને બે જાઓ, હાલો જમવા બે જાઓ.
તો હાલો, અમે મા દીકરા છીએ ત્રણે જમી લેવી. તમારે બધાને જમવું હોય તો બી આવજો. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. તો જો આપણે જમી કાઢી લીધું છે ને આપણે જમીને ઊભા પણ થઈ ગયા છે અને વિજુભાઈ સુઈ હોદ ગયા છે. તમને આજ કદાચ મારો વાળ જોઈને એવું લાગતું હશે કે નહીં આવે તો આ વગરના માથું હળહળાવે છે, પણ માથું ધોયું છે તો પછી કાંઈ આપણે કાંઈ તેલ બેલ નથી નખાણું. અને અમે તેલ નાખશું. તો આર્યનભાઈ જો અહીંયા હંચા પર ચડીને આપણો બ્લોગ જોવે બીજા ફોનમાં કા.
હાલો જોવા બ્લોગ.
તો આપણે જો અડધો કચરો કાઢ્યો ને, કચરો કાઢતા કાઢતા આપણું કામ લઈ લીધું છે આપણે હાથમાં, કેમ કે હવે કચરાને એવું કરશું, પછી આપણે ઘઉંને એવું સાફ કરવાનું છે. આજે આપણે કચરાને એવા કાઢશું, કચરો કાઢી લેવી, પછી હજી ઉપર ઘઉં લેવા જવાનું છે, કેમ કે આજે ઘઉં સાફ કરવાના છે આપણે. તો હેલો મિત્રો, આપણે જો ઉપર વી આવ્યા છીએ, કામકાજ નીચે બધું પતી ગયું છે ભાઈ, તો તમને ખબર સુઈ ગયા. હવે આપણે આવ્યા છીએ ઘઉં લેવા અને આપણે ઘઉંની પેટી ઉપરના રૂમમાં છે, તે અહીંયા મૂકી છે. આપણે આ પેટીમાંથી આપણે ઘઉં લેવાના છે અને સામગ્રી લઈને વી આવ્યા છીએ. જો જો આપણે ઘઉં નીચે લઈને વી આવ્યા છે ને આપણે પણ નીચે આવ્યા છીએ. જુઓ તો ઘઉંને ઘડીક તપ્પા મૂક્યા છે. આપણું આવી ગયું છે જો પાર્સલ આવી ગયું છે આપણું.
પાર્સલ.
આર્યનભાઈ કે આપણે ઓપન કરવું તો આર્યનભાઈ ઓપન કરશે. જોઈશ શું નીકળે છે. આર્યન, અમને તો ખ્યાલ જ છે શું છે, આર્યનભાઈ નથી ખબર. આર્યન, શું છે ખબર છે?
ના.
આર્યનભાઈને મને નથી ખબર કે એમાં શું છે. આર્યનભાઈ હજી ખોલે જ છે, એમને ખુલતો નથી પણ ખોલવાનો એમને બહુ શોખ. તો જો આર્યનભાઈએ ખોલ નાખ્યું છે, પણ આપણે પાર્સલ આટલું જ ઓપન કરીને બતાવશું, આખું નહીં ખોલીને બતાવી, કેમ કે આપણને જ ખ્યાલ નથી શું છે. તો જો આપણે આરામ કરી લીધું છે એટલે હોતા નથી, ખાલી ઘડીક આરામ કરવા ગયા હતા. આ વિશુભાઈ પણ જો જાગી ગયા છે, ઘઉં સૂથવા મળ્યા છે બે, આર્યનભાઈ બે. જો એમને ઘઉંમાં બહુ મજા આવે. મારે હવે સાફ કરવાના છે. આર્યનભાઈ વેરતા નહીં હો. અને આ વેલ અમારી છે ને વધારે ઉગી ગઈ છે ને તે બધી નીચે બી આવી છે, દરવાજા નીચે બી આવી છે. તો આપણે વેલ હરખી કરવાની. જો બધે કેવી રીતના ફૂટી ગઈ છે, આમ નીચે બી આવી છે, વધારે ઉગી ગઈ છે ને આમ બધી, તો આપણે હરખી કરી નાખી. ખાટલો મૂકી દીધો, સોલી જાગી જશે ને. જો તેલ ઘડીક છે ને બહુ જામી ગયું છે ને, કંઈક ગરમ થવા માંગ્યું છે. આપણે ટોપરાનું તેલ નાખવું છે તો જામી ગયું છે, તો આપણે તડકે મૂકીને ઓગળી જાય ને પછી માથે નાખી દેવી. તો ચાલો ત્યાં થોડુંક કામ કરી નાખ્યું. તો તમે બધા કન્ટિન્યુ બ્લોકમાં બને. તો જો આપણે ઘઉં ગાળવા બેસી ગયા છીએ અને વિશુભાઈ આપણે ગાય કરે જો નકરા ઘઉં વેરે તમારી.
હા.
તો આપણે જો ઘઉં સાફ કરવા માંડ્યા છીએ, પછી તો કેટલું કામ છે, વાસણ તેલ નાખવું છે, કપડાં સંકેલવા છે.
વિશુભાઈ અમારા આમાં ચાવી હંગરી દે ને પછી ગોતાવરાવે, ચાવી હંગરી દે ને ગોતાવરાવે. તો હેલો મિત્રો, જો પછી આપણે કાંઈ ટાઈમ નહોતો રહ્યો, આપણે પછી તેલને એવું નાખ્યું મસાલા, હંચે બેઠા હતા તો હંજો થઈ ગયો ખરાબ. અને હવે બે ગયા છીએ રોટલી કરવા, એ પણ ચૂલે જો. અને અમારે વિશુભાઈ રોટલી બનાવે જો. કાને જો જો બનાય તો ખરા, તો જ ખબર પડે ને કે વિશુભાઈ બનાવે છે. અમારે વિશુભાઈ તાતા બનાવવા માંડ્યા છે. કાને વિશુ? જો જો આવડે છે ને વિશુ? લોટ લોટ કર્યા કપડા. તો જો આપણે બે ગયા છીએ રોટલી કરવા. સદ્દુબેન શાક ચડાવે, એના પપ્પા છે દીવાબત્તી કરે છે. હાલો આપણે રોટલી કરી નાખી. શરદી વધતી જાય છે હવે. પછી આપણા ઘરે મહેમાન આવ્યા પછી કાંઈ આપણે બ્લોગ શૂટ નહોતો કર્યો, કેમ કે બેસવા આવ્યા હતા, આપણે ઘડીક બેઠા. કાને વિશુ? જો અમારે બીજું નવીન સ્ટાઇલમાં રોટલી બનાવે, જો આમ બનાવજો બધા કેવી શું. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. આપણે બની નાખી રોટલી. તો જો આપણે વાળું પાણી કરી લીધા છે, પણ હજી કામ બામ બાકી છે બધું. અને અહીંયા અમારે મમરાના લાડવા ફરીને બનાવવાની તૈયારી હાલે છે. ચાલો બતાવીએ. જો અમારે વિશુભાઈ અહીં મમરા લઈને બેસી ગયા છે અને એના પપ્પા અહીં જો ગોળ ભાંગવા માંડ્યા છે. આપણે મમરા સાળવી છીએ. અહીંયા કાલને સબ્જીની તૈયારી થઈ છે કાને?
હલો બધા સબ્જી હારી.
જો આમાં એવી રીતના બધા હળી મળીને કામ કર્યું કાન તું?
હેલ્પ તો કરવી જ પડે.
તો અમે બે લાડવા બનાવી છીએ ને એ બે આ હારી કરે છે કાને? હાલો આપણે મમરા સાળ નાખવી. ઓલા લાડવા બનાવ્યા તો એ તમે રેસીપી જોઈ છે, તો આપણે પૂરા થઈ ગયા. હવે આપણે ફરી બીજા બનાવી દઈશું. તમારે બધાને ખાવા હોય તો કમેન્ટ કરજો, તમને મોકલાઈ દઈશું લાડવા. તો હાલો આપણે લાડવા બનાવવા માંડવી. હેલો મિત્રો, જો આપણે લાડવાને એવું બધું બનાવી નાખ્યું છે અને હવે આપણે આવી ગયા છીએ આરામ કરવા, એટલે સુવા માટે પથારીમાં આવી ગયા છે. જો હરીનભાઈને પણ ઊંઘ ચડે છે અને અમારા વિશુભાઈ જો બ્રેસલેટનો ડબ્બો લઈને બેસી ગયા છે વિશુભાઈ. તો આ સાથે આજે આપણો આજનો બ્લોગ પૂરો કરીશું અને આશા કરીશું કે આજનો બ્લોગ અમારો જરૂર ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બ્લોગમાં પહેલી વાર તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું આપણે હવે નેક્સ્ટ બ્લોગમાં. તો બધાને ટાટા.